સાહેબ, આજે પણ કલેક્ટર ઓફિસ અને મામલતદાર ઓફિસ, રેવન્યુ મામલતદાર ઓફિસમાં તમે જ્યારે ગયા, મને યાદ છે, એજન્ટ પકડેલા તમે. આજે પણ તો એજન્ટ છે જ ને સાહેબ. શું કરવા એજન્ટ ફરજ, મને કહો? ખાલી હવા ખાવા તો આવતા નહીં હોય કલેક્ટર ઓફિસ.
પકડવા જોઈએ, પકડવા જોઈએ,
કલેક્ટર ઓફિસનો લીમડો સારો ને હવા ખાય એના માટે જ નહીં આવતા ને સાહેબ. નથી પકડાતા એ હકીકત છે સાહેબ.
ના જ આવે. અધિકારીઓએ એક્શન લેવા જોઈએ, પકડવા જોઈએ, પોલીસ કમિશનરે એવા લોકોની જાણ આપવી જોઈએ. એ ઘણું બધું એમાં થઈ શકે એમ છે, ઘણું બધું થઈ શકે એમ છે.
એક અંતિમ સવાલ સાહેબ, શું અધિકારીઓ, હું બધા નથી કહેતો સાહેબ, ફરીથી હું બધા નથી કહેતો, શું અધિકારીઓ કેમ કે અધિકારી છે એવું સમજે છે એટલે પગાર અને આવક કરતાં વધુ સંપત્તિ નથી ધરાવતા?
જી,
નથી ધરાવતા સાહેબ? એકદમ પ્રમાણિકતાથી કહેજો, ન્યાયથી કહેજો સાહેબ. ફરીથી કહું છું, બચાવ પક્ષમાં રહીને ના કહેતા. હું કોઈ વકીલ સાહેબ સાથે વાત નથી કરતો અને આ કોર્ટ નથી સાહેબ.
આ જનતાની અદાલત તો છે જ. માન્ય રોનકભાઈ, આવી કોઈ પણ ફરિયાદને ગંભીરતાથી સરકાર લે છે અને લેવી જોઈએ. આપે જેમ કીધું તો કેટલાક અધિકારીઓ જેલમાં ગયા છે અને આજે જેલમાં છે, આઈએએસ કક્ષાના અધિકારી જેલમાં છે, કારણ કે સરકારે એક્શન લીધી છે. અને હું તો કહીશ આપની જેમ કે વધુ તીવ્રતાથી આવી ફરિયાદો પર પ્રત્યે સરકારે જાગૃત રહેવું જોઈએ. આ એનો એક ઉપાય છે.